તો આજે Madhya Pradesh માં કેબિનેટ વિસ્તરણ, મુખ્યમંત્રી મોહન યાદવની રાજ્યપાલ સાથે મુલાકાત, મંત્રીઓના નામોની યાદી રાજ્યપાલને સોંપી. આજે પચીસથી અઠ્યાવીસ મંત્રીઓ શપથ લઈ શકે છે. નવા ચહેરાઓ સાથે કેટલાક પૂર્વ મંત્રીઓને તકની ચર્ચા. તો સાથે જ બપોરે ત્રણ વાગ્યાને ત્રીસ મિનિટે શપથ ગ્રહણ સમારોહ યોજાશે. રવિવારે સાંજે કેન્દ્રીય નેતાઓ સાથે મુખ્યમંત્રી યાદવની બેઠક. તો તેર ડિસેમ્બરે મુખ્યમંત્રી પદે ડોક્ટર મોહન યાદવે શપથ લીધા હતા. તેમની સાથે બે ડેપ્યુટી સીએમએ પણ શપથ લીધા હતા. ડેપ્યુટી પદે જગદીશ દેવરા અને આ સાથે જ રાજેન્દ્ર શુક્લાએ શપથ લીધા હતા. તો Madhya Pradesh માં મોહન યાદવ મુખ્યમંત્રી બન્યા છે. આ સાથે જ બે ડેપ્યુટી સીએમએ શપથ લઈ લીધા છે. ત્યારે હવે કેબિનેટનું વિસ્તરણ કરવા માટે રાજ્યપાલ સાથે મુલાકાત મોહન યાદવે કરી હતી. આજે સાડા ત્રણ વાગ્યા બાદ જે કેબિનેટના નેતાઓ છે, મંત્રીઓ છે, તે શપથ લઈ શકે છે. પચીસથી અઠ્યાવીસ નેતાઓ છે જે શપથ લઈ શકે છે.